તું તું આમ બેવલો હોય તાતા એ તને કહું તું
ટાઈટ નો પડીકું વળી ગયો કાકા, જોતો હજી તોય બેવડો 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 જ કરે છે કાકા.
હવે એવી ક્યાં ટાઈટ પડી છે તાતા? આ જો ને આમ આમ જો આમ જો,
આ કેનલ આવતા આમ તું જોતો ખરા કાકા, તારે જોવા દેતો આ રસનું નથી ને કાંઈ. કાકા ટાઈટ શું કામ નથી વાતી?
કાંઈ રચતું નથી, કાંઈ રચતું નથી.
જોવા દેતો હાથમાં બે તો
એવા કાકા મરદ માણસ ટાઈટું ન હોય.
મળદ કાકા જોતો ખરા, કોથરા જેવો થઈ ગયો તો હજી કે મળદ માણા મળદ માણા.
હા હા, કોતા જેવો તો તું પહેતી હો.
કાંઈ કોથરા જેવો નહીં. આવું કાકા મારું પેલા શરીર હતું આવું.
કેવું તરી
હવે કાકા અત્યારે જો ને શેઠાણી જેવો થઈ ગયો હમણાં તો.
એ તો થઈ ગઈ તાવા પીવાનું ત્યાં જતા
આ ટાઈટ પડતા શેઠાણી જેવો થઈ ગયો. ખાવામાં હું કાકા ઘી તો ખાવું હું.
દી જાતા આવવા ન હોય,
હા લે લ્યો તો કેવા હોય
મારા જેવા હોય તો.
તારા જેવા.
હા,
મને જોવા જ દે હરખું કાકા, શું આમાં કાંઈ મને ખબર નથી પડતી.
એ જોવા બોલું ન હોય. હાલને દામમાં આયલા દે કોકની અહીં કાઢવા.
લા ગામમાં કાકા ટાઈટ કેવી ભાઈ, મારે નથી આવું ગામમાં જરા.
હાલને તારા ઘરમાં આવતા લીધું પાછા
અરે ના ના, મારે તાપવું છે હવે.
તાપું આ ક્યાં તું આટલા લેવા જાય?
અરે લાકડા મારી પાસે આયરે જુએ કાકા હવે.
ક્યાં હે દેખાય જોઈએ.
હા આયરિયા. અરે લે લાકડા ને તું ગંજા ભરું, પૈસા પતી જાય ને લાકડા ના ભરી જાવ આમ જો.
આમાં તો ઓલા પૈતાની જેમ લો, પૈતાની જેમ મારો દુનિયા ભરીને આવે.
એને જો હવે આને મારે ભઠ્ઠો કરવો છે.
ના ના, આ ના, આ કાંઈ કામ ન આવે.
નહીં એ આ નહીં નહીં ના આમ રેવા દે કાકા, ભઠ્ઠો કરો હજી જોતો ખરા.
એ ભતો નથી કરવો. આ ગામમાં આવેલા છે, ગામમાં પછી ગામમાં આવીને પછી આવજો.
ગામમાં નથી જવાનું ક્યાંય. અરે ટાઈટ કેવી ભાઈ છે મને.
એ તાજ ન હોય. હાલ હાલ ગામમાં દીન પાછા.
અરે આ કેનલ આવતા પડીકું ભરી ગયો હું.
એ ભલે તને આવી હાલ આપે પેલા ગામમાં જતા હાલ હાલ હાલ.
અરે લાકડા લાખ અહીંયા કાકા, નકર મારું ટાઈટ બાપ સીતારામ થઈ ગઈ.
એ લાટલા નથી, એ નથી જોતા. એ હાલ આપણે ગામમાં આવેલા છે.
લાકડા લાય,
એ તારી બાપ જીતે ને તારી દીદી હાલ આપે ગામમાં આવ્યા છે.
ગામમાં નથી જવું અહીં, લાકડા રાખ ને પછી જવું હી.
એ હાલે તારા નાકા, હું એકલો હાલો જાઉં. આવું હોય તો આવજે પાછો, હું જાઉં છું.
ના ના, હવે આપણે તાપવાનું કરી. બાકસ ક્યાં વહી ગઈ? બાકસ લેલા, બાકસ લેતા તો હું ભૂલી જ ગયો હાવ. ના ના એ આ રહી. આ તો માવો નીકળ્યો નહીં. હાલો હવે હું છે ને વાડી હજી ભૂલ જાઉં હવે.
તાલા તમને શું કરે તાયા બેતો બેતો? હે
તને દેખાતું નથી હે? હું અહીં શું કરું એમ?
હવે દાદા મારે મારે તાયતું ન હોય. આ જો એમ નામ લખલું તું.
તું મરદ માં હે તો તને નહીં વાતી હોય, મને વાય.
હા, મન તાય ન વાત નો આમ જો એમ કેમ તું
તને નો વાય, અમને વાય.
શું તાય તાય તો તાતા તાય તો પતે તોય હવે.
હા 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 હા
લે આ જતી હતું તને તાય
હા. આમ બે આમ બે થોડો એ તાય જોયા કદા.
એ બાદોમાં બાદોમાં
આ તું તો મને ટોપી પહેરાવશે હો નક્કી. આ એક આ એક હકલારકું બોલે અને આ બોલે એમાં કઈ વાંધો નહીં.
બાજુમાં
તાપી લ્યો તમે.
આને બધું જો વીતી હોય.
આ મને વ્યવહાર નો દીધો એક ખાલી તમે
આ જો આ તાપી જો, તાપી લ્યો, જો તાપી લ્યો ભાઈ.
તાપી લે હવે તું. હું તો આ આયલો જો.
એ એ એ આમ પાછા હોય.
ગયા મજા બે રે ને બે
આમ તો આમ પાછી આ જો.
બે રે ને. આ અહીંયા હું કયું નો બેઠો હું તાપું હું અને અહીંથી આમ વહી ગયો. હે નાખું ને મોઢામાં મોઢામાં નાખું કરીશ હવે બીજી વાર વાય રે.
પણ ના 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 કોઈ જ નહીં.
હે કરીશ હવે વાય રે.
મને તાપવા નો દીધો તમે. તાપ તાપવા ટાઈટ વાતી મને તાપવા કાનો દીધો?
હા તાજ તમને ન હોય આમ ન મારે મારે તાજું ન હોય.
કાર ભંભરારો અહીંથી વગા જેવું કરીને વહી ગયો.
હા ને આમાં હું તો કઈ આમ જાય નો આમાં ઉડે જાય.
આ હવે ન કરું, હવે
કરીશ હવે.
ઓલા તાપતા હોય એને તાપવા નથી દેતો.
નો, હવે ન કરું.
હે હવે ના બે હું અહીં બેહું માથે તાપીશ, આટલામાં હું તાપીશ.
આ હા આ લાગે છે, આ લાગે છે.
આ તો આ બાતો કે આ બાતો તે શું
એ
થોડુંક ખવરાય ને
કહેવાય?
એ ના ના, એ
ખવરાય
આ આવું કે આ બાબા આ બાતો ને તઈ તો નહીં તો આવી તું તો આવી તું તું
ના, હવે ન કરું, હવે ન કરું, ના ન કરું, ન કરું,
એને આવી રીતે એને આવી રીતે આમ મોઢામાં નખાય, મોઢામાં નખાય.
ન કરું, ન કરું.
મને મેં મને મેં
તમને તું જો ભેગો થા ક્યાંક, એકલો ભેગો થા જો તમને.
અને તું ભેગો આ તો
તું અહીં આવ તો, તું અહીં આવ, વાત કહું અહીં આવ, મસ્તીની વાત કહું અહીં આવ, અહીં આવ.
હા મારું કામ હે, મારું કામ હે. હું હું મેં ક્યાં જવા દીધો તો ને?
ઓલાને જવા કાં દીધો? અહીં ઓરો આવ, ઓરો બે.
મેં નતો જવા દીધો.
મને કાંઈ સમજાય હરખું.
તું
એને કાં જવા દીધો?
મેં નથી જવા દીધો.
કેમ?
મને તો એ ભાગી ગયો ને, ભાગી ગયો.
હે
હું એમાં હું કહું ક્યાંક ભાગી ગયો, આમ કઈ કઈ ગયો,
ક્યાં કેને લઈને ભાગી ગયો?
ભાગી એકલો ગયો, એકલો કોઈ લઈને નહીં.
લે મને એમ કે કોકને લઈને ગયો ઈ.
ના ના કોઈ લઈને નથી ગયો, એકલો ભાગી ગયો.
ત્યાં કે એના ભાઈબંધ ભાઈબંધ ને કોઈને મેં લઈને નથી ગયો ને, એમ કઈ એમ પ્લાન નથી ને.
ના ના ભાઈ ભાઈ ના ના તો નથી લઈને ગયો.
તો આ બધું અહીંયા તું આવ્યો તી પછી રામાયણ થઈ કાર ભંભરારા.
મેં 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 તું કહ્યું તું, હું તો આવીને બેઠો હતો, આપણે બે વાતો તો આમથી આવ્યો હતી.
હે
એ માથી અમે પાછો ચાલતો હું,
ઈ આયો કે નો આયો? આ વટો કર હાલ પાછો ભેગું કર.
એ માથી જો અમે ચાલતો હું.
ઈ તું જાલીને નો આવી.
કા
તારું નામ હું? ગુલી.
ગોલી
ગુલી માર દે ગુલી.
ગોલી ને ગોલી ને ગોલી ગોલી
મારી જ વાતો કરો પણ હમણાં રહ્યો ને આવું જો.
આ દાઈ દો. હું શું કહું,
ઈ પાણી વારવા તો જાય. ઈ હમણાં પાછો અહીં નીકળ, ઈ હમણાં પાછો નીકળશે તો હું જાલ લઈશ.
આજે વાડીએ મૂકીને
પણ તું અહીં આવ્યો
હું તો આમ ગામમાં હાકાતો હાકાતો આવ્યો આવ્યો કીધું કા લાંબુ થાય બધું થાય, મૂકી દે.
હે? આ ક્યાંથી લીધું આવું? આ લાંબુ થાય એવું? આ સારું હે.
ના મૂકી દે, હવે તૂટી જાય, તૂટી જાય, તૂટી જાય.
હે આ હું પહેર્યું આવું?
તું એ તો દોરો છે, દોરો માતાજીનો હે.
કેનો છે? માતાજીનો હે.
હા
હા માતાજીનો રે ભગત છો ને.
હા તો આ તીતે મૂકી દે, તૂટી જાય.
એ અમારે જો ઓલો આવશે એટલે પાછો ચાલજો.
તું ઓલાને ફોન કર પેલા, પેલા એને ફોન કરાય છે.
મારા પાસે ક્યાં ફોન હતો?
હે કા નથી
મારા પાસે ક્યાં ફોન હતો? હું કહું કંઈક ફોન બોન હોય તો નથી ફોન કરે. એ એ મા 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 મારી કોપી કઈ માં
હરખું બોલ ને હવે. મારી કોફી કેમ મળે? તારી કોફી કઈ
આમાં ટોપી ગઈ છે ના તે કીધું તે આજો આજો બોલ્યો છો
શું હું બોલ્યો તારું ઈ કેને
મને ન સમજાયું ને.
કામ હમણાં ઓલા ખલાન બોલાવો તારે તો તને તો તારી સર્વિસ કરાવી છે.
ના કલાક ને બોલાવો, હું જાઉં છું. ચલો આવતા આવે તો હું યો જાઉં. ના ચલો આવે તો હું યો જાઉં. મને મૂકી દે.
આ ભેગું કરતો ચાલ, હાલ પછી જઈએ.
એ આઈ હું ભેગું કરતો જાઉં.
ભેગું કર હાલ કયો કા.
હા હું ખાઉં.
મારો કોતી તો ભાગી ગયો હોય. આ ભઠ્ઠો ભઠ્ઠો ઓલવીને વહી ગયા, ઢાઈ ઢાઈ વહી ગયા. આ કયો આવ્યો
હાલા બે હતા તો હું હવા કરતા તારે હું એ
બૈયા?
બે ઈજાની ક્યાં કરતા કાંઈ? તમે બે હતા એટલે તારે હું હે? હે તમે બે હતા એટલે હું હવા કરતા હે?
હે
એટલે હું વિયો ગયો તો કંપાઈ ના ત્યારે પાડી દે રહી ગયો તને.
એમ
હા તું માપમાં રે ભાઈ, તને કહી દઉં મારતો મારતો ને હો. હા
બાજુમાં બે બે નોટા પર આ મઈ કે મઈ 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 કે એ મઈ કે આ જો જો
હા હા આવી ગયો આવી ગયો આવી ગયો. ડાયબ આને આને ડાયબ
ક્યાંથી આવ્યો?
આઈ યા દે યા દે મૂકી દે.
માર નાખ, હું તને મારીશ.
પાંચસો દઈશ આને મારવાનો હે.
પાંચસો પાંચસો
પાંચસો. હા બે હજાર
હજાર હજાર ત્રણ હજાર
ઈ એના ડબલ દઈશ એને માર તું.
ડબલ. આ તો પેલા પૈસા લે, પેલા પૈસા.
પૈસા
પેલા મારી ને તું પછી દે.
એની પાસે પૈસા જ નથી.
પેલા પૈસા દે પછી આવ.
મારો ફોન દઈ દઉં હાલે એને માર તું.
ના ના ફોન નહીં, ફોન નહીં તો
તું એને માર.
હું હું ફોન માર્યો હવે નો મળ્યું એને ડબલ દીધું.
મારો ફોન નહીં આપું. ફોન ના પૈસા ના. ભાઈ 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 આપણે ભાઈ આયા હોત તો હવે હવે બેવરી ના પારતા.
હા હા પાછા
પકડ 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 પકડ
હાથ
મારવા માં મારવા માં
પાછા મારે પાછા.
ભાગ ભાગ ભાગ.
યાર હાલો હવે હું આયલો જાઉં.
હજી બોલાવીને આવું જો, હજી માર ખવડાવું તને, હજી મૂકું નહીં.
હા હા બોલાય આવજે ને,
બોલાવ્યો છે ને બે હતા ને ચાર આવશું ચાર કેટલા પાડી દેવો હે. તેથી એક
કાંઈ વાંધો નહીં.
મને મજા આવી ગઈ. ઓલા બંને બજવાઈ છે.
હા હા હા, હાલ ક્યાં ગયો?
બોલાય બોલાય જા, બોલાય જા.
એટલે શું થયું છે આને? તે શું થઈ ગયું છે?
આ હા હા
હવે તારી વારી, પૈસા લઈને હું ભાગે છે.
આમ શું થયું? હું પૈસા રૂપિયા પૈસા.
આ હા હા, હું ન થતું, હું ન થતું હવે. આને કહી દે મારો ફોન દઈ દે હવે. હું
હાલ નીકળ, હાલ નીકળ, હાલ મારે જવું ઉપર ભાઈ બંધ નહીં. હાલ હલે હલતી નો હાલ આઈ.
મને લાગ્યું હે,
હા ભલે લઈ
બીજાને ભજવ્યામાં માયો વાવ થઈ ગયો.
નથી હલાતું, નથી હલાતું.
નથી હેલાતો
આ આ દુખે, આયા કરે લાગ્યું.
ક્યાં લાઈ જો, અડવા દેજો ને. કાંટો ઘાલી દેવો હે જ.
આ આ હા હા, આ લાગ્યું તું તે લગાવ્યું.
કા હું થયું? હાલ નીકળ નીકળ.
આ હા હા.
હાલો હું આઈલો જાઉં.